તોડવાનો વિચાર છે કોઈ?
ઓય ઓય.
આ શું મોય ભર્યું છે તમારે તોડવું છે?
દાગીના નહીં.
હું પડ્યા નાથુજી ભવના દાગીના સોનામાં હુઈ જો.
લે આખલેથી
સુપાજી હુઈ દો કે
આ ઊંચા
ઊંઘતા રહો ને. શું છે સુમાજી તમારે હવે? હુઈ જો.
ગોદડું
ગોદડું હોય ક્યાં ને રાખ્યું છે ગોદડું તમારે નાનો?
બે ગોદડા રાખવા તો બીજું કોઈ નહીં રાખતા
અહીં તો અમારા નાથુજી ને બે ના પડ્યા તો અમે બે લઈ ગયા.
તો વેચી ખાઈ ગયા છે.
હારું જો હવે ઊંઘવા જજો.
અલ્યા ઊંઘવા જો કી.
હા તો આ તો તમે તાળું તોડતા અમે તો હેડા ચૂપચાપ હુઈ જાવ, કશું કરતા નહીં પાછા.
સારું તો
હારું હારું દોડા. તમે હું જાવ ભૂત ના આવે.
અમે તો હુઈ જા, હમણાં તમે ઉડી નાખશો ફૂટાવશો તો હોય.
અલ્યા અલ્યા લખાજી જો નથી એ શું એ લખાજી, આ લખાજી નું કરને કેટલું બોલે છે.
હારું હારું કોણ આવે? એક કિતાબે આરે ફૂટી જાય લ્યા.
નાથુજી બાપડા કોઈ નહીં બોલે.
અ અ
ના લખાજી ઉડી ના આવે તા
ઊંઘમાં પડ્યા હૈયે ના કીએ તો બરાબર તમને બોલવા.
ઓવે અલ્યા ચમ લે તમે આટલો બખોડો એમ કરતા કરતા
એટલે હુઈ જાવ તો યાર તો ઊંઘ આવે મને તો.
બાર વાગે જેવા તાળું તોડશે.
લે એ હા પણ તું તોડે આ પથ્થરો લે લે આટલે હતા પછી તોડી છે.
એવું બે નથુજી ને ખબર,
હારું હારું જાય.
નથુજી ને ખબર નહીં પાછી તમને. એ તો ઓઠે ઓઠે જોવે એટલે બંધ થઈ જવો તમે.
ઓ બાપા કેમેરો નહીં મીચેલો પણ આ સાપડું કોણ તમે અમે તમે
એ એટલે એ કપૂરી બેઠી છે. આપણે ચોરી કરશે ને દહની કરશે ને તો દસ હજાર ગણાવશે.
એ બકુડો ના કરો, અમે ઊંઘવા દો.
અલા તું હોઈ જા કે
અમે ઊંઘા બકુડો ના કરો.
કપૂરી પાસે એ દબરી છે, તાળું તોડશે એવી આમ નીકળશે એના કરતો નહીં તો અરે એટલું સુવિધા તો તમે નાટક કર્યા વાળો.
અલા હોઈ જા ને તો ઓવે ઓય.
મને તો ઊંઘ આવે, તમે ઊંઘતા નહીં, ઊંઘવા જતા નહીં, હુઈ દો.
અલ્યા પણ તમે તારા વગડો વધારે વાતો શું કેમ મોડો છો? અલ્યા સોમાજી પેલી કપૂરી પાઈ નથી હારી.
હા હા પેલા બે દસ દેખાતા હતા હિરીલ
અલ્યા એની બે દો આમ અદરા ખોલી
કબાટ ખોલીને ક્યાં ક્યાં થઈને આવશે દીધો. નહીં ખોલું, રહેવા છે ખોટું.
બાર વાગ્યાનો પ્લેન કેન્સલ.
લા હુઈ જાજુ.
ખોલશે નહીં તો આપણે કોઈ લેહે નહીં, ખોટું દસ હજાર ગણાવશે એના કરતા રહેવા દો.
હા પાછા
હું જાઉં છું તમે
એને હારું હારું એને ભાઈ બને એવો છે પાછો.
કપૂરી વળી
કપૂરી આપણી લે બે હજાર અને ગણાવે વીસ હજાર નહીં ગમે એટલે
શીખચેથી આવી એ કાપૂરી એ નથી યાદ કરવાનું કે આપણે કબાટ ના તોડે.
લા એ ડોશી હતી.
એવું એવું કોને યાદ કરાય?
આયો તમે કરાવી હતી.
ના
અરે બંધ તો અમને વાપરી જાય ને તો એમે થાય એવું દાદુ
ઓ તારું છોકરા, મારી ડોશીની વાતો કેમ ચાલુ કરી ઓની?
અવાજ
નક્કી એના કોક કાવતરું કરશે મારા.
ઉજા તું લે ઉજા લે બધા.
આ ઓનીનો વિશ્વાસ ના કરાય. ડોકી ચું ઊંઘ્યું.
એ આ બાર બી ઉડાવે આપણે કપૂરી જ નહીં
એવું એવું તો એ
કપૂરી ના હોય.
શું વાતો ચાલુ કરી છે?
બંધ તો
કોઈ નહીં.
કપૂરી કપૂરી ચાંદા આયા તાના કપૂરી.
અલ્યા એ તો તમે ડોશીને વાખણા આવે છે.
તમાર ડોશીને વખાણ કરતા.
હું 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 ઊભો
તમારા ડોશી જેવી તો આખા ગામમાં કોઈ ડોશી નથી.
હા
બધું જોતો હતો, વાખણા તો હતા. હવે મારા ડોશીને પેલું ખોલે શું? મારા ડોશીના કાસલા કેમ કૂટો છો?
એટલે કાસલા નતા કરતા, અમે તો સારું કહેતા હતા.
તો સારું કહી જતા.
અમે તો નાથુજી એ ઉભા રહો નાથુજી પેલી તમારે કપૂરી જ બહુ સારી હતી.
હા,
ચમકો જેવી ડોશી હાથ લાડે આવડે ફોડો અને તમે જો ને આ
હારી નથી.
શું લાગે?
એ તો બાપરીને પૈસા ના હતા એટલે.
તારે એટલે તો આવું કરજે, આ પતરું ફૂટી ગયું છે.
ને તમાર પાસે ચો છે? હે,
અમે શું કહેતા કે તમારી કપૂરી મરી ગઈ છે, એટલે અમે કહો ઓય કોઈ અડતા ના, સોરી બોરી કરતા ના, જેમ કે જોઈએ એનો હાસ બહુ છે એટલે.
આમ તાકો હવે બધા ઉજા તો બોલતા નહીં, એટલે કોઈ બધા આવશે તો બધાને રમોડી જ નાખો.
એ નાથુજી, તમારે ફૂંચી ખાવાય નહીં તો આ ઓય લોક શું કેમ મારે
હે,
હા
તાળો મારે? એ નાથુજી, નાથુજી,
તારે કોઈ ગુંજી ખાવાના તું હુઈ જાજે. અને અરે હાર હાર તાર હવે તાર હુઈ દો. અને એમ કીધું તો હવે વાત ના કરતા, મને ઊંઘ આવે.
હા, હારું હારું હારું
ત્રણ દાડાથી ઊંઘવા નહીં દીધું.
હારું
એક દાડો વર્ષમાં આવ્યા તા, ખબર ને?
હારું, હા હા, હારું હારું, તમે શું જાજો, ઊંઘ
પોણી વાળી તું હાથવાયા.
હારું દાદુ હુઈ જાતો, અમને ઊંઘ આવે.
આવે.
હવે માતાના એક બોલતા નહીં હો.
એ નાથુજી, પેલું ભૂંડ નાઈટ,
હે, શું
એટલે કુંડ નાય નહીં,
શું નહીં?
ભૂંડ ભૂંડ નાઈટ,
એટલે કાકાને બોલતા ના આવડ્યું, મને ના આવડ્યું.
ગુંડ નાય.
એટલે ગુડ નાઇટ બોલાય, ગુડ નાઇટ.
હારું હાડો હુઈ દો, હુઈ દો.
ઈ ભૂંડરી નાઈટ.
હારું હાડો હુઈ દો.
એ રખા હુઈ જા લે.
આ લખા મહેમાન
અલ્યા હું તમને નતો કહેતો હળવું બોલો.
હારું લે, હુઈ જાવ તું હોર્મોન ની બેહી રે.
હારું હારું, હુઈ જા.
અલ્યા હું તમને નતો કહેતો હળવું બોલો, હળવું બોલો. અલ્યા આજે છે ને પતરા ચેડી રહીને ઓકળે એવા છે.
હારું રમતુજી, તમે વળી અમન કહેતા હતા કે હુઈ જો, કોઈ ઊંઘવા જતા નહીં કે ઊંઘતા નહીં.
અલ્યા પણ હું તો મેં તમને વાત ના કરી, એમ ડોશીની વાત ના કરો.
હવે હુઈ જા તું, હેડ હુઈ જા.
સારું
આ ગપુડો તો તમારો છોકરો હુઈએ જો હે તો આપણે જ
તો હેડો આપણે.
આ તો મારું નહીં ભાઈ.
ઘર તો આવી ગયું છે. એટલે આ કોણ આટલા ઊંચા છે? કાકાને કહેવા જવું પડશે. કાકા, એ કાકલા, આ કોના ઊંઘાડ્યા છે આટલા બધાને?
હા, તું અડધી રાત ન જોજો તો એમ કહેતી પેલો.
હું તો ઊંઘમાં હેડ્યો હતો, શીખ્યો એટલે પહોંચી ગયો હતો.
હારું, શું પૂછતો હતો પેલું તો કોક કીધું.
આ કોના ઊંઘાડ્યા રાખી?
બીવાના હતા એટલે આપણા ઘરે જઈને હુઈ ગયા.
તો હું ચો ઊંઘું? એને માથે ઊંઘું?
પાક્ષી હુઈ તા જગ્યા હશે તા.
પાક્ષી મુઈ તો બધાને અહીં ઊંઘાડો રાખો.
પણ શું કરું તાર બોલતા ના બીવાના થઈ જાય.
અલ્યા ચો આવો આયો ત્યાં શું છે લે?
તો ઘરે ઊંઘાડો રાખો. એ હાકા વળો, અમારું જગ્યા કરો.
આ તો બન્યો છે.
એટલી પૂરા હુઈ જાવ હોય અમારું ઘર છે શું?
એ પેલા પતરા ઉપર ઉજે ચાલુ કરશો લે.
તું જતો રહે તમારા ઘરે જા.
એ મજા આઈ.
પેલે પેલે મસ્ત જગ્યા છે જાય. અલ્યા આર્યું, અલ્યા હમણે નાથુજી.
અલ્યા અલ્યા નાથુજી, નાથુજી,
એટલે હાથું
શું કરે અડધી રાતના?
અલ્યા તમારા છોકરાને જોજો,
ઊંઘ બગાડી આખી.
ઉભા રે, મારે મને આપવા દે.
હું આખી બગાડી.
તમે લે
કેટલો બખડો કરો.
આ તો તમારો છોકરો છે કે લે શું?
રાવણ લાગે છે.
અમારું ઘર છે તો.
લે મોટોનું મન જ નહીં રાખતો આ તો. લે
હં ક્યાં જાય?
સુખ શાંતિ હુઈ જા કે બતા લડાઈ વગર.
આજો જો,
આ તમારો છોકરો છે લે.
શું છે તાર મારો દુશ્મન છે?
એટલે મોટાનું મન જ નહીં રાખતો લે.
તમે છોકરાની જગ્યાએ રાવણ પાડ્યો રાવણ.
કોણ કે? હા,
એ રાવણ નહીં લાગતું તો બોલતો જ નહીં.
અલ્યા આ તો હું જાય, આ તો મોટર મોન
આ જોજો.
હુઈ જા તું, એ હુઈ જા તું, સુખ શાંતિ હુઈ જા તું.
રાખે છે.
હવે બોલતા રહ્યો માતા હવે બધા તમે ઉડાયું. હવે ઊંઘવા નહીં જુ,
તમે ઉડી રહ્યો છો.
ઊંઘવા નહીં જુ એટલે કહું છું. એટલે સુખ શાંતિ હુઈ જો કે.
હારું તો
એટલે આ નાથું વળી.
મારી કપૂરી છોકર હવે મને ઊંઘ આવે છે મારી.
આ તો તાર કપૂરી છો ગંતાર ફાયર આય.
આ ઊંઘી જા કે ઊંઘ આવતી હોય તો.
અમાર જા હુઈ જા, હુઈ જો કહેવાય.
જડ.
તાર કરતા મોટો હું આમ
એટલે હુઈ જો.
એ
થોડુંક તો આબરૂ રાખ.
જો હારું જાજુ તું
રોજ નાઈટ,
નહીં થઈ જવાથી
આવજો,
રોજ નાઈટ,
મોટો તું.
જાજુ તું આવશો જા મોટા.
રોજ ના ઉડરાવજો એટલે રોજ નાઈટ.
હાર સૌ.
Bye bye. લા સોગમાંથી પાણી પીવા જાવ છે. કળશો રાછો છે અને માટલું જ રાખતા ડોલ રાખે. એટલે આગળ બેહારી એ એ શોભાજી, પેલું પેલું આયું,
શું આવ્યું?
પેલું આયું જુઓ. એ એ આયા.
અલ્યા હું કપૂરા, અલ્યા હું
અલા અલા ઉડી અલા. એ કોક આવ્યું છે. એ કાકલા કોક આવ્યું. પડે પડે કોક છે.
કાકા કોક લઈને તું શું છે?
તારો બા આયો છે ની તો તારો લે.
અરે આ તારા બા વાળી ઊંઘ જ પેલા જાગતી.
થાપાવ અલા ઊંઘમાં.
ખાચી.
એ સાબાનો લે.
આવ આનો અલે અલે કેમ કરેલો છે?
તમન
અલ્યા મેલકે
તારા બા થાછો તાનો અલે અલે.
આ તારા તો તમારા ઘરના
અરે તાનું મોટું મોન જ નહીં રાખતો.
વેટાડો વેટાડો.
થાપુ ચાના ની છોડો છો?
અલે એ તું આખું જો છી.
ના કાકા કુડાના મને છોડી.
તાર કાકો તો અમે એવું છે જ.
એમ કાકે તાર આવરી મોટાનું મન જ નહીં
તો તમે શું કાકા છોડો છો?
મોટાનું મન.
મોટાનું મોન જ નહીં રાખતો.
રાખતા, આમ પેલું કરી.
આ તમે ક્યાં ઉડીને આયા? ઊંઘવા નહીં ગયા હતા તમે?
આ નખો જો કૂતરું લોહી પી ગયું તો નખો
અલે હું તું અલે
ઘરમાં કોક
જો.
ઉભા રહો ઓય
બેઠું તું તમારા ઘરમાં, આ ઓયન ઘરમાં તમારા શું આજુ?
એ એ ઉભા રહો રમતુજી, મન ખબર છે. હું પેલા જો તો પાણી પીવા. અચ્છા હું પેલા પાણી પીવા ઉભો છું અને આમ આવતો તો કે અચ્છા પેલા મુકુ હારું શું બેઠું છે, મુકુ કપૂરી જ બેહારી હશે. અચ્છા આ તો હે જો હું આમ ડોળા કાઢી ગયો, હું તો બીવાણો. તમે જુઓ ને જો ડોળા કાઢી પછી બધા ઉડ્યા. મેં સોમાજીને જગાડ્યા.
એટલે આ તો અમન લેવાય નતા આવ્યા.
કાકા કાકા, અલ્યા
કાકા કાકા પેલું કોક બેઠું તું
કપૂર.
અલ્યા એ
અલે
ભાઈબંધ મારે લે. ઓય ઓય અલે કાકા
હારું છે. હા
અલ્યા મારા ભાઈબંધ મારે લે. અલ્યા આયું, અલ્યા કોક આવ્યું છે. અલ્યા આયું. ઓરું કોક રાતું છે.
આ કપૂરી નથી.
અમે કપૂરી નથી, તમે ઊંઘમાં બોલતા હતા.
મને નથી ખબર.
કપૂરી સમજીને કેવાય જતા રહ્યા.
વળી વળી આવરી છે.
મારો ભાઈબંધ મારે લે.
હાય કપૂરી,
હાથ બધા ખાઈ ગયું તો લાગે કોક થઈ ગયું.
કોઈ થાતું નહીં. શું કામ ગયા હતા?
પાણી
અલ્યા ઉભા રહો, ઉભા રહો,
કપૂરી ગોળી ગયા તારી કેમ
ઓ બારે
ઓય ના આવે ચોય પાછું.
એ લખાજી, તમારા ભાઈબંધ પાણી લેતા આવો.
ના ઘરમાં જ બેઠું છે.
હું ચો છું હું હું તો હું
ભાઈબંધ નહીં, ભાઈબંધ નહીં તમે
દૂર દૂરનો દોરો પડી લા, દિલનો દોરો પડી ગયો લાગે છે.
ના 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 ભાઈબંધ શોખ માર,
દોરડાનો દોરો, દોરડાનો દોરો.
હે ના, દિલનો દોરો પડી ગયો.
જો પાણી લેતા આવો.
ભાઈબંધ શોખ મારતો હું એક શોખ મારે કશું ને
જો આ તમારા ભાઈબંધ છે, આવા ભાઈબંધ
આ અહીં હા છે ભાઈ પણ છે બાબુ, એનો જીવ વાળો છે.
તો પાણી લાવવાની.
મારે પાણી નથી પીવું.
એટલે આ તારી
ઘાત છાડી છે.
એ શટર કાઢજો.
દવાખાને લઈ જાઓ હડો.
એ મારા
બાબા
એ ભૂત, એ ભૂત.
No, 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 no.
અરે આ મહિના
અલ્યા પણ મન તો જગ બે વાર
અલ્યા એ અલ્યા લેબડી ભાગ અહીંયાની એટલી લેબડી નાખો, લેબડી સિવાય કોઈ નહીં પાવ.
No, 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 no.
અલ્યા રમતુજી તમારા વંદનજી
અલ્યા મને તો બીક લાગે બા.
આયુ લખો બા કે લખો બા.
થઈ ગયું.
હે
હાય એકલા ભોરે આજે
લે કાકા લાવી ગયો પેલા આયા કાકા.
તું કોક લાગ્યું મન તો. મને એકલાને ભાગ્યું જાય.
આયુ આ બધું હે.
આ ત્યાં કેવું લાગે છે પાસે
બારનું જોખમ હું પટાઈ નાખું. આ એ અલે તજુ આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું વન.
થઈ ગયું ને.
અલે હવે બે ગયું. ઊભા રહો, ઊભા રહો, ગોતા હોય તો નહીં. આમાં કોડા બાડી
ગયું.
અલે નથુજી, નથુજી, પેલા ભૂતની સોટી જડી.
લે તારો બા ટોપી છે.
અલે ટોપી છે. અલે ટોપી સોટી ઈ ભલે એન
તમે તાર કરો, હું તો હુઈ મને તો ટાઈડ આવે છે.
અલે એન મગજ ને હોય એની ટોપી ઉછળી જતું રહ્યું.
તું વગાડ્યું.
આપણા કબજામાં છે. ઉભો રે, ઉભો.
લખા એ લખા હેડકી હુઈ જા બધું.
મને તો અમે ઊંઘ આવે, હું તો હવે તમે ના આયા તો હું
લખાજી, લખાજી, હેલો, ભૂત ક્યાં છે?
તું ઘડી કરી નાખ, તું ઘડી કરી નાખ, બસ હું આવું.
હેલો હેલો, ક્યાં છે, ક્યાં છે?
તો ગોતતા માર તો ગોતવું જ નહીં, માર તો હુઈ આવશે. ઓ તેરી લખા મારા પેલા હુઈ ગયો.
અરે આ ક્યાં જોવા આવ્યું? લખાતા મુવો ઉભો.
તું એને ઊંઘે તો આવા ભેગું કોણ ઊંઘ્યું? કોણ છે લે?
આપણે તો આંધા કીધું કા ભેગું વાળું જો ખાલી.
એ અલે આ ઓનું પિક્ચર પૂરું કરવું પડશે.
આ પાછું આવ્યું. વાત તો જબર બીક લાગે છે.
ના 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 છોડો.
આ તો ચૂપક્યો દેખાય.
એ બે મિનિટ લે.
આ તો કોઈક મોણસનો અવાજ આવ્યો લે.
એ બરો બરો મારો નહીં, મારો.
એ મોણો અવાજ.
એટલે અવાજ હોપળેલો નહીં લાગતો. હા, એક મિનિટ.
અરે આ ગુંડુજી શું છે બાવળિયા ને?
આજીયો પાતળ જીબો જેવા છે અવાજ વાનો.
તાલે
એટલે હોપળેલો અવાજ લાગે છે.
લે આ તો રાજુજી છે. આ તો રાજુ બાસી.
ઓ તેરે કી રાજુડા.
અલે રાજુ તારી
ઓ હા
હું તો માર્કે માં હોય બસ્યો છે અને હું એ માર્કે બસ્યો છું
આટલા ખેલ તારે છે કરવાના આવતા
બીવડાવવાનું જો આવતું હતું આટલું.
હો. ઓન ઉપર તો હવે ભૂખો જ જાતી પડી.
કોક થઈ ગયો તો
રાજુડાના દાપો છે, બહુ બીવરાઈ નાખ્યા.
તમારે આ બધું કેમ કરવું પડ્યું રાજુ? જેમ કીધું પેલું
તમે નતા કહેતા કે હું કોઈથી બીવાતો નહીં? તમે કે હું વાઘથી ના બીવાતો. તમને ચેક કર્યા, તમે બીકું નાખલ્યા અને આ બીકું નાખલ્યા.
એટલે મારે પોણી માપતા હતા એમ.
ઉએ
અલ્યા નાથુજી, પાણી માપતા માપતા ચા માં પઈ ગયો.
અને આ તમે એક ને આ મન બીવરાયા તો સારું હતું, પણ આ છોકરાને તમે શું કરવા બીવરાયા?
હા, કોઈ આના થઈ ગયું હોત તો.
મારા મન્યો એકલો એક છે, મારા મન્યા સિવાય કોઈ છે જ નહીં બીજું.
હા, ઈયન બીવરાય બીવરાય.
ડૂસી હતી.
અમે ઓ ઝોપલીમાં જાતા હતા ઓયથી અને તો અમે ચમ બીવરાયા હતા? અમે તો વરાજ થઈ ગઈ હતી વરાજ, એટલે અમે આજ ઊંચા હતા.
મારે તો છોકરા,
અને પા મોય આયા બેઠા ઓર.
અને આવા
મારા મન્યા કોક થઈ ગયો તો મારું જ જુદો ખબર હે
પણ મારે તમારા છોકરા નતા બીવડાવવા.
તો તે ચમ બીવડાવવા પડ્યા?
આ તો હું ઓળખાણ આપતી હતો ને તમને બીવડાવવા, તારા બે છોકરા વસી આવી ગયા અને એ ના બીવડાવું તો એને ખબર ના પડી જાય, એટલે એને બીવડાયા હતા.
હા,
તમે તો ઊંઘવાના જ ત્યાં.
ઊંઘવાના તો ઊંઘવાના નથી, પણ આ છોકરાને કોક થઈ ગયું હોત તો.
એ સારી વાત.
મને તો આ ઓને મોસો ઉડાડ્યો કે કેડમાં લચકોઈ ગયો હતો, દવાખાને ગયો તો ના નેસ મટાડી લાવ્યો છો તાર.
અને અમે પેલો દહીંનો શું આવ્યો તો
દોરો દોરો
દોરો કે
દિલનો દોરો.
લીધો.
દિલનો દોરો. એ મેં તો આમ ખબર કટિંગ કરવો એ બધી છોડી છે. આ આમ આમ કરી એક ફેર ઉઠી.
મારે એક વાત કહું નથુજી, તમારે કેટલે ગોદડે મારે કોબડો લાવો ને તમે લઈને હેડ છોરા.
અને તમારે
અલ્યા શું તમે
અને તમારે આવું ના કરાય.
આવું ના કરાય.
ઉવે
અમન વરાજ કરી નથી.
ભલે તો આ કહેતા કે અમે નહીં પીવાતા, પણ પાણી ના મપાય કોઈ એવાનું.
એક મિનિટ, તમારે એવું પાણી માપવું હતું ને તો એ બેનું જ માપવાનું હતું.
કોક થઈ ગયું છે.
અમાર અમન છે ને, અમન ચમ બીવરાયા કહેવાય?
અરે તાર કાકા ડુમકી ખાઈ ગઈ,
શું થઈ ગયું?
ડુમકી ખાઈ ગઈ.
આજે
એટલે ટકણી પાણી લઈને પીધા, હરખી ખબર ના પડતી હોય.
એ એ તું લે પેલા શીશ ટોકણી પાણી પાણી લઈને
નાકડું પી ગયો હું તો ડુમચીમ ખાઈ. હા,
ટોકની પાણી લઈને જો.
પીને ટોકણી પાણી લઈને મરી જા.
ઉવે
આખા કુટુંબનું પાણી મપાઈ ગયું.
ઊંધું પાણીમાં પડી જા. એટલે તને તો મારવા જેવું થાય, પણ ચોક મરી જાય ને તો શું થાય?
મપાઈ ગયું. રાધુડા, તું તો આપણા કુટુંબનો ભરતો હતો નકે માતાના આજ તું પાપડી ખાતે થઈ ગયો પાછો થઈ ગયું તે.
બે બીજા આયા હોત ને બીજા તો તો
ઈ તો
અમન અમન એવી નથી ખબર, અમાર મને કે કપૂરી છે.
એ કોક બીજા
હે હે નાથુજી, કોક બીજો હોત ને એક કિતાબે હડા હુંગરો બહાર કાઢી નાખો.
ઓય અમે તો કપૂરી રહી પતનાજી કરે એટલે અમે તને નતું જીતો.
અલ્યા હું તો પડ્યો તો, મારે તો ટેશન બધું તોલાઈ ગયું.
હા, હું તો કપૂરી સમજી
અને વળી
એવો બીવરાઈ નાખો.
પકડવા જતો તો હાર શું પકડ્યો ના.
આ વળી ગઈ. હાય કપૂરી, હે વળી આમ થઈને આવે હી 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 હી.
તાર કાકા તો અમારા કાકાને એક દાડો બીવરાય વીર જ જતો, પણ એક દાડો અન ગોકે ઓન કાકે ને અમારા કાકાને હવે બીવરાયા હતા.
હારું હેડો એ એ બધા વેરાઈ દાદુ
પછી અમારા કાકો રે ને
વિફર્યા કે
લાકડી લ્યા, લાકડી લઈને ગયા એક કીધું તો તો
અચ્છા લાકડી લઈને નતા ગયા, ખાલી હાથી જાય ચાર મિનિટ એને કાકાને ચાર દાડો થી તાવ આવ્યો.
પણ એ આપણા કાકા તો ઝઘડી નોખા થઈ ગયા હતા. આપણે સારું કર્યું ભાઈ ભાઈ બધા ભેગા છો.
હેડો, હા હું કરી હેડો. હા,
તાર હવે તમે તો હુઈ જાઓ, અમે લખાવજી તો હુઈ જાઓ.
હેડો છુપાજી, આપણે લ્યો તમારો કોબલો.
અને રાજુજી આવી જ ને આવી જ ભૈયા ભૈયા બીવડાતા ને ચિયો બીવાય ને તો એ ધબકારા પેલા થઈ જાય ને વધી જાય ને દબાઈ જાય ને તો એક વાતો ઓછો કરી દેવો તમે.
હૃદય દબાઈ જાય ને.
હેડો આપણે
અને મારા જીવન પાછા બીકુણ જ છે હજુ. મારો અમે ભૂત બની ના તરફ હું પડતો થાય તે દાડ હું પડતો ગયો હતો.
આ તો લોબા થઈને પડ્યા ને કોઈ વાત જ છોડી નહીં. હેડો
ઓય, હું જ બીકુણ બચું છું.
એ હાલ હુઈ જાઓ હવે, હળો. આમ કેવું કોચી ના પીવાતો.
હારે હેડો, આપણે હુઈ દો.
તો ખાલી મોમ ફાડું એટલી જ છું.
ખાલી ફાડવાની ટીમ બે જણા.
હારે હેડો.
આ મારી ચામુંડા.
મને તો ઊંઘ આવે છે કેવી.
મને ઊંઘ આવે છે બાબા ઉંદરી ના.